રઘુરામ મહારાજનું સંપૂર્ણ જીવન તપશ્ચર્યાની સાથે સાથે જે ચૈતન્યદર્શી જ્ઞાન કે આ શરીરની અંદર રહેલો અંશ અને એની સજાતીના જગતના કરતા જે કૈવલ છે એની સાથે એકતા કરવાનો જે ચૈતન્યદર્શી ઉપદેશ છે એ આપણે આ વિસ્તારની અંદર ખૂબ જ જાગૃત કર્યા.
શ્રીમંત કરુણા સાગર ભગવાન કી, મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી, કૈવલ ધામ કી જય. આપણા સંપ્રદાયના જ્ઞાની સંત મહંતો અહીંયા પધારી રહ્યા છે. આપ સૌએ એને પુષ્પથી વધાવવાના છે. આદ્ય સક્ર સ્વરાજ કરુણેશ કરતા કી, કૃષ્ણ સ્વામી મહારાજ કી, શ્રીમંત કરુણા સાગર ભગવાન કી, નરવેશ સાગર મહારાજ કી, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી, પરમહંસ સુખાનંદજી મહારાજ કી, વિષ્ણુદાસજી મહારાજ કી, શાંતિદાસજી મહારાજ કી, સિદ્ધદાસજી મહારાજ કી, અવિચલદાસજી મહારાજ કી, ધર્મ સંતન કી, દેવન કી, Kaival ધામ કી, ગુરુગડી સારસાપુરી की, કાયમ પંથ કી, GyanSampraday की, બાલ તિલક કી, પંચમ શ્વસન વેદ કી, જગત કી, આજ કે આનંદ કી, શિવ કરુણા સાગર ભગવાન કી જય.
આજની આ કરુણાસાગર ભગવાનના તીર્થધામમાં ઉપસ્થિત થયેલા આપ સૌ ભાવિક ભાઈ બહેનોને કોટી કોટી પ્રણામ, વંદન. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય, મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી જય, પરમહંસ સુખાનંદજી મહારાજ કી જય, અવિચલદાસજી મહારાજ કી જય. ઉપસ્થિત પ્રેમી ભક્તજનો, આજે બસો ને સત્તાવન વર્ષ થયા તપસ્વી રઘુરામ મહારાજની જન્મ જયંતિ આપણે જોરશોરથી ઉજવી રહ્યા છે. તમારા ભાગ્યની તો શું વર્ણન કરું મેં? જે લોકો ઉપસ્થિત થયા છે અહીંયા, આ ભૂમિ પર બેઠા છે, એ લોકો દૂર દૂરથી અહીંયા સુધી તપસ્વી મહારાજનો પ્રેમ અહીંયા ખેંચી લાવે છે. એ તમામ મારા હરિભક્તો, તમારા ભાગ્યને તો શું વર્ણન કરું આજે? એ ભાગ્યનું વર્ણન કરવા માટે મારી પાસે શબ્દ નથી, કારણ કે આ ભૂમિ એવી એક પવિત્ર ભૂમિ છે. ચૌદ લોકને શરમા આવી આ પવિત્ર ભૂમિ, જ્યાં તપસ્વી રઘુરામ મહારાજે એકસો ને એકત્રીસ વર્ષનું આયુષ્ય ભોગવેલું અને પંચોતેર વર્ષનું ઉમરાની અંદર એને કર્મભૂમિ બનાવેલી. સાહેબ, એની તપસ્યાની તો શું વર્ણન કરીએ આપણે? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને શક્તિ નિરંજન જેવા દેવો પણ એની તપશ્ચર્યાના વર્ણન કરતા થાકતાય નથી. અમે બાર બાર વર્ષ સુધી એક જ સમાધિમાં રહેવાનું, એક જ સ્થિતિમાં રહીને પરમગુરુના મંત્રનું આહવાન કરવું એ કોઈ નાની સૂની વાત નથી. તપસ્વી રઘુરામ મહારાજની જ્યારે વાત આવે છે ત્યારે આજ કેટલાક ધર્મના લોકો, કેટલાક સંપ્રદાયના લોકો એની ઈર્ષા કરે, એની નિંદા કરે. પણ સાહેબ, મારે તમને એટલું જ કહેવું કે ખાલી બે મિનિટ પ્રણવને કુંભક કરો ને, પાંચ મિનિટ તો પ્રણવને કુંભક કરો ને, તો ખબર પડે કે તપસ્વી કેવા મહાન વિરાન વિરાટ પુરુષ હતા.
એટલે એ મહાન ક્રાંતિકારી સંત છે, જગતની અંદર એને જોટો મળે તેમ નથી. ઘણા બધા સંત ક્રાંતિકારી પુરુષો થઈ ગયા, સામાજિક ક્રાંતિકારી, દેશની ક્રાંતિકારી વિજય મેળવ્યો, ભારતને આઝાદ કર્યા, એવા ક્રાંતિકારી વીર પણ ઘણા બધા થઈ ગયા પુરુષો આ સમાજની અંદર. પણ આ તપસ્વી રઘુરામજી એવા ક્રાંતિકારી પુરુષ કે જેણે સમાજની અંદર, આખા ગુજરાતની અંદર ફરીને કદાચ કોઈ એવું ગામ બાકી નથી કે જ્યાં રઘુરામ મહારાજના પગલાં ન પડ્યા હોય. અને જીવન ચરિત્ર વાંચો તો ખબર પડે, આખા ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, આખા ગુજરાતની અંદર એણે એવી ક્રાંતિ જગાવી, સમાજના કુરિવાજો તો દૂર કર્યા, અંધશ્રદ્ધા તો દૂર કર્યા, પણ જે સગુણવાદની અંદર જે જગત ફસાયેલું હતું, નિર્ગુણવાદમાં જે જગત ફસાયેલું હતું, એ જગતની અંદર સગુણ અને નિર્ગુણથી જે બળ એવા કરતા કૈવલનું જે જ્ઞાન એ એણે ખૂણે ખૂણે પ્રગટ કર્યું અને એક સાચા સર્જનહારની ઓળખાણ આપી, પરમગુરુની ઓળખાણ આપી. કે તમારું બંધન જો છે તો કોઈ છોડે એવું કોઈ પુરુષ હોય તો પરમગુરુ એક ભગવાન કરુણાસાગર સિવાય બીજું કોઈ પુરુષ એવો નથી કે જેના બંધનમાંથી મુક્ત કરે. આજે આપણે તમે સદભાગ્ય છો, તમે આ પવિત્ર ભૂમિની પણ બેઠા છો, તપસ્વી રઘુરામ મહારાજની ભૂમિ પર બેઠા છો, જ્યાં ભગવાન કરુણાસાગરે પણ દસ દિવસ સુધી આ ઉમરાની અંદર અહીંયા રહેલા, એના એના ચરણ રજ પણ અહીંયા પડેલા છે અને એ ચરણ રજની ઉપર તમે સબ બેઠા છે. એની ઉર્જા આપ સૌને અત્યારે મળી રહેલી છે. મારે એક વધારે કહેવું નથી, પણ આજના એક વક્તા જે બધા જેને ઓળખે છે એવા મહેશભાઈ કાકડિયા તપસ્વી રઘુરામ વિશે અને ઘણો બધો સાહિત્ય બધું ભેગું કર્યું છે, એ આજે તમને કહેશે. પણ તપસ્વીનો પ્રભાવ કેવો હતો એ દ્રષ્ટાંત મેં તમને આજે સમજાવું છું કે પરમગુરુને અર્પણ કરીએ તો એ કેટલા ડબલ પ્રેમથી આપણને આપે છે, તેનું એક દ્રષ્ટાંત મેં તમને એ રઘુરામના જીવન ચરિત્રમાં એ દ્રષ્ટાંત મૂકેલું છે. ખડવાસાને કણિયાના ભાઈ, કણિયાનો વેપારી, એનું કણિયાનો ખલાસ થતા સુરત જિલ્લાની અંદર, સુરતની અંદર પોતાના કરિયાણા લેવા નીકળે છે ઘરેથી, સાથે કરિયાણું ખરીદવા માટે પૈસા સાથે લે છે. એ ખરવાસાથી નીકળે છે, એનું નામ છે કંથકજી પરાગ.
કંથકજી પરાગ દેસાઈ એ કરિયાણાના વેપારી હતા અને પોતાનું કરિયાણું લાવવા માટે સુરતની અંદર ગાડાની અંદર લઈને જાય છે. ત્યારે ડિંડોલી ખરવાસાની વચમાં કરુણાસાગર ભગવાન અને તપસ્વી રઘુરામ મહારાજ અને સાથે કેટલાક સંતો ત્યાં પડાવ નાખીને બેઠેલા હતા. તે સમયે તો સંતો બધા ગામના પાદરે જ પડાવ નાખીને બેસે ને ત્યાં જ ભોજન કરે અને ત્યાં જ સત્સંગ કરે, પછી કોઈને ત્યાં જ્યાં જવાનું હોય તો સત્સંગનો પ્રોગ્રામ કરે. પણ આ આ જ્યાં પડાવ નાખેલો હતો ત્યાંથી પસાર થાય છે પેલા કંથકજી પરાગજી પરાગ, અને જોયું છે કે આટલા બધા સંતો છે ને હું અહીંથી પસાર થાઉં છું, એના દર્શન કર્યા વગર કેમ જાઉં? એનો મનોમન ભાવના પ્રગટ થાય કે મારે આ સંતોના દર્શન તો કરવું જરૂર છે. અને ગાડો બાજુ પર મૂકીને એ દર્શન કરવા જાય છે. પણ કૃપાળુ ભગવાન કરુણાસાગર તપસ્વી રઘુરામ મહારાજ સત્સંગ ત્યાં ઘરે ચાલુ છે અને બીજા કેટલાક સંતો ત્યાં રસોડું કરે છે. અને રસોડું જોઈને પેલા કંથકજી ભાઈના હૃદયમાં પ્રેમ ઉભરાયો છે કે ઓહો, મારી પાસે મૂડી છે, પૈસા છે, ખિસ્સામાં છે, અને હું એને અર્પણ કરી હવે કેમ જાઉં એમ. એટલે કરિયાણું લાવવા માટેના જેટલા પૈસા એના પાસે હતા તે બધા જ રઘુરામ મહારાજના ચરણની અંદર એને સમર્પિત કરી દીધા. કારણ કે ભગવાન તો અર્થના હિમાયત નહોતા, એટલે તપસ્વી રઘુરામ મહારાજના ચરણની અંદર એ જે કંઈ પૈસા હતા તે એના ચરણની અંદર સમર્પિત કરી ગયા. અને પ્રેમ સહિત દર્શન કરીને જ્યારે પાછા જાય છે ત્યારે વિચાર આવે છે કે પૈસા તો છે નહીં ખિસ્સામાં, ઘરે જઈને પાછા લઈને ફરીથી મારા કરિયાણું લેવા જાઉં. તો રસ્તાની અંદર જ્યારે જાય છે ઘરે ત્યારે ગાડાવાળાને સામે મળે છે. એ ગાડાવાળાને પૂછે છે, ભાઈ તું ક્યાં જઈ આવ્યો? તો ગાડાવાળાને જવાબ આવે છે, હું કંથકજી પરાગજી દેસાઈના ઘરે મેં કરિયાણું નાખવા ગયો હતો. આ કરિયાણું નાખવા મેં ગયો હતો. પેલો વિચાર કરે, કંથકજી પરાગજી દેસાઈ, આ ગુરુનો પ્રતાપ તો કેવો છે તમે વિચાર તો કરો સાહેબ. પ્રેમ સહિત જે કંઈ પણ તમે સમર્પિત કરો છો એનું ફળ એ પોતે માથે રાખતો નથી તો તરત જ બીજે જ દિવસ ઓન the spot જ કરિયાણું જેવું એને સમર્પિત કર્યું દાન, તો બીજી ક્ષણે પેલા પરમ ગુરુ આદેશ કર્યો, પેલા કરિયાણાના જે હોય તેને કંથકજી પરાગજીને ત્યાં કરિયાણું મૂક્યો. રસ્તામાં જરા ભાવુક થઈને નમન કરે છે સંતોને કે મારા સંતોને આજે નમન કરું છું, મને જે કંઈ બી આપ્યું છે એનો જ પ્રણામ છે. એટલે આજે આ તપસ્વી રઘુરામ મહારાજજી એવા સંતો થઈ ગયા કે જેણે આખા વિશ્વની અંદર સકટા સિદ્ધાંતની જિહાદ જગાવી, પરમગુરુ જ્ઞાનને ચકવે કર્યું. અને એ જ અધૂરું જે જ્ઞાન છે, અધૂરું જે કાર્ય છે, એ આપણા સંતો અને આપણા ભાઈઓ તરફથી હવે ફરી પૂરું કરવાનું છે. મને એવું લાગી રહ્યું છે કે જગતની અંદર કરુણાસાગર ભગવાને એક ચોપાઈ પણ લખી છે કે મારું જ્ઞાન ચકવે થશે જ, અને એ ચકવે થવાની ગતિ અત્યારે હવે ધીમે ધીમે આગળ વધી રહેલી છે. મને એવો વિશ્વાસ છે કે વિધિન પાંચ વર્ષની અંદર આ જ્ઞાન આ ઉમરા મંદિરથી જ ચકવે થશે, એવું મારું આપ સૌને વિનંતી અને મારી પ્રેરણા પડશે કે પરમગુરુ ચોક્કસ આ કામ કરશે જ. એ રીતે મારું આ મંતવ્યને પૂરું કરું છું. હવે પછીનો સમય આપણા ભક્ત શ્રી હરિપ્રિય બાપજીને બે શબ્દ આશીર્વચન તરીકે કહેવા માટે કહું છું, ટૂંકમાં બે શબ્દ. ત્યારબાદ આપણા મહેશભાઈ કાકડિયા તપસ્વી રઘુરામ વિશે મારી થોડી વાતો કરશે. સત્યવર સાહેબ.
હલો.
શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય, નરેશ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, Kaival ધામ કી જય, પરમહંસ સુખાનંદ મહારાજ કી જય, શ્રી અવિચલદાસજી મહારાજ કી જય. તદભાગ્યધેયં મનુષ્યદેહ પ્રાપ્તમ એવં ધર્મં વિવાસી સ્થિતપ્રજ્ઞ તદપિતાય કુબેરાણાં શરણં ગચ્છામિ. સર્વલોકે બાહ્ય અનંતાય પરમ મોક્ષ પરમાર્થ કરણ રણ ભવદ્વંદ નિજ પતિ પટયે બહુ જીવન લહતમતિ મંદ. ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, જંગમ તીર્થરૂપી સંત મહાપુરુષો, ઉમરા ભગવાન કરુણાસાગર મંદિર તથા સત્યવ્રત ચેરિટેબલ ટ્રસ્ટ મંદિરના ટ્રસ્ટીશ્રીઓ અને દૂર દૂરથી આ ભૂમિની પાવન રજ લેવા માટે પધારેલા લાલીલા હરિભક્તો અને જેમનું જીવન જેવી રીતે રઘુરામ મહારાજે આ ભૂમિને તપોભૂમિ બનાવી એવા ઉમરાના આબાલ વૃદ્ધ સમસ્ત ભક્ત મંડળ, સજ્જનો, આજે આપણે બધા પંચમુદ્રાસિદ્ધ મહાન તપોનિધિ વંદનીય રઘુરામ મહારાજની બસો ને સત્તાવનમી જન્મજયંતિ પ્રસંગે એકત્રિત થયા છે. આ ભાવ જોઈને એવું લાગે કે રઘુરામ મહારાજ આપણા હૃદયથી દૂર નથી. એમને આજથી બસો વર્ષ પહેલા જન્મ ધારણ કરી, મોટાભાગે એમનું જીવન પરમાર્થમાં, સમાજના કલ્યાણ માટે, સમાજના સુધારા માટે પોતાનું એકસો અને છત્રીસ વર્ષ સુધી પોતે શરીર ટકાવી રાખ્યું. અને કહેવાય છે, ભગવાન માનવ શરીર કે માનવ ઘાટ જીવને કોઈ પણ શરીર કે ઘાટ આપે, ઘાટ મળ્યા પછી આપણા બધાને બીક લાગે મરવાની મરવાના. આપણે કાળથી આધીન થઈ ગયેલા છે. કાળ આપણા પર સામ્રાજ્ય જમાવી બેઠો છે. કાળથી કોઈ જીતી શકતું નથી. પણ જેમણે પોતાનું જીવન તપશ્ચર્યામાં સમર્પિત કરે છે એવા આપણા પંચમુદ્રાશ્રી તપોનિધિ રઘુરામ મહારાજ કાળ પર પણ વિજય મેળવ્યો. કહેવાય છે કે જ્યારે એમને આ જ ભૂમિ ઉપર આપણી સમક્ષ સમાધિ લીધી, એના પહેલા અગાઉ એ વખતના જે કે આપણા કાયમપતિ ભાઈ બહેનો હતા બધાને એકત્રિત કર્યા. એટલું જ નહીં, રઘુરામ મહારાજનું સંપૂર્ણ જીવન તપશ્ચર્યાની સાથે સાથે જે ચૈતન્ય દર્શી જ્ઞાન કે આ શરીરની અંદર રહેલો અંશ અને એની સજાતીના જગતના કરતા જે કૈવલ છે એની સાથે એકતા કરવાનો જે ચૈતન્ય ઉપદેશ છે એ આપણે આ વિસ્તારની અંદર ખૂબ જ જાગૃત કર્યા. જો આજે આવા પુરુષ જોવાના પગલ તો આપણે અત્યારે એકત્રિત ના થયા, તો આજે એમની જે તપશ્ચર્યાના બળે આપણે અહીંયા એક તપોભૂમિ આપણને ખેંચી લાવી છે, આકર્ષણ લાવી છે. કારણ કે જે સંત મહાપુરુષો પોતાની કર્મભૂમિ બનાવે અને એમાં જે એમની તપશ્ચર્યા છે એના વાઇબ્રેશન ક્યારે સમાપ્ત થાય એ તીર્થભૂમિ બનતી હોય છે. અને આજે એને આપણે પ્રત્યક્ષ નિહાળી રહ્યા છીએ. એ સંપ્રદાયની અંદર ભગવાન કરુણાસાગર સાસામાં થયા, પણ કહેવાય છે કે રઘુરામ મહારાજ આ ભૂમિ પર આવીને એમની જે કર્મભૂમિ બની એટલે સંપ્રદાયમાં એવું કોઈ કે આમને કે ઉમરાનું વખાણ કરતો હોય અને આનો જો પ્રતાપ હોય તો પંચમુદ્રાશીલ મહાન તપોનિધિ રઘુરામ મહારાજનું છે. એક એક નાના બાળકથી લઈને વડીલ આબાદ વૃદ્ધ સુધી અને આ હૃદયની અંદર ઉમરાનું નામ આવે એટલે રઘુરામ મહારાજ એટલે આપણને યાદ આવે કે કે એમનું જીવન સમાજને પરમાર્થમાં સમર્પિત કર્યું. ભગવાને લખ્યું પરમ મોક્ષ પરમાર્થ. આ જીવને ભવબંધન યા તો જન્મ મરણના છોડાવવાનું કામ એ પરમાર્થનું કામ છે. અને આવું પરમાર્થનું કામ જે પોતાનું જીવન જેને સમર્પિત કર્યું હોય તપશ્ચર્યાની અંદર, ત્યાગની અંદર, સમાજના કુરિવાજો કાઢવા માટે, સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર કરવા માટે એવા વિરાટ મહાન સંતના ફાળે જાય છે. અને જો એ આજે ના હોત તો આપણું આટલું જે પ્રગતિ છે, આપણી અંદર જે ધર્મની જાગૃતિ છે એ આજે જોવા જ મળે. પણ એવા મહાપુરુષોએ આપણા જીવન માટે આવી એક સુંદર તપોમય જગ્યા આપણે આકર્ષિતને ખેંચી લાવે છે. એટલે એમનું જો આ મોટા પાયે લગભગ એકસો ને છત્રીસ વર્ષના જીવનની અંદર પંચોતેર વર્ષ આ ભૂમિ પર રહીને એમણે પોતાનું જીવન વિતાવ્યું. કહેવાય છે કે દુનિયામાં પાંચ મુદ્રાઓ છે. ભગવાન કરુણાસાગરે પણ બ્રહ્મ સિદ્ધાંતમાં વાત બતાવી, ભૂચરી, ચાચરી, ખેચરી, અગોચરી, ઉનમુની. હવે એક મુદ્રા સિદ્ધ કરવા માટે બાર વર્ષ એક આસને બેસીને પ્રણવને ઉપરાંત કરીને એ સ્થિતિમાં એ સાધ કરી. પણ કહેવાય છે કે પાંચે પાંચ મુદ્રા સિદ્ધ કરેલા જો કોઈ સંત હોય તો આપણા પૂજ્ય રઘુરામ મહારાજ છે. અને એમનું જે તપશ્ચર્યા કે તપોબાળને લઈને આ ગામને પણ આપણે વરદાન આપેલા છે. આપણે પ્રત્યક્ષ નિહાળી રહ્યા છે.
કે આપણે જે પરંપરાઓની અંદર જે પાઠ્ય ઉત્સવ, પછી આજે એમની જે જન્મ જયંતિ છે, રઘુરામ મહારાજની જન્મ જયંતિ, ભગવાન કરુણાસાગરનો પ્રાગટ્ય દિન, હવે આપણે મોટા મોટા બધા ઉત્સવો સાથે જોડાયેલા છીએ. પણ જ્યારે ઉમરાની અંદર રોગચાળો કે કોઈ પ્લેગ કે આવા રઘુરામ મહારાજે સચેત કર્યા, પણ આપણા વડીલો સચેત ન થયા. ધીરે ધીરે આ રોગે એનું કામ કર્યું. બધાએ વિચાર્યું કે આપણને જાગૃત તો રઘુરામ મહારાજે કર્યા, પણ ત્યાંને પછી રઘુરામ મહારાજના શરણે આવ્યા અને રઘુરામ મહારાજે ગામની પ્રદક્ષિણા કરી. એટલું જ નહીં, એમણે કહ્યું કે આ ભૂમિની અંદર ક્યારે રોગ નહીં ફાટે, હિમ નહીં પડે, વાંદરાઓ નહીં આવે. આવા જે અભય વરદાન રઘુરામ મહારાજે પરમારથ તરીકે આપણા માટે કવચ રૂપે અહીંયા મૂકીને ગયા છે. હવે આવી ભૂમિમાં આપણું જીવન જો કદાચ માનવ જાત મળવા છતાં જો એ સંતના આદેશ કે અનુસરીને જો જીવન વિતાવવામાં આવે તો ભગવાને જે આપણને અહીંયા વાત બતાવી કે પરમ મોક્ષ પરમારથ, એમણે જે પરમારથનું કાર્ય કર્યું છે એ આપણા માટે સિદ્ધ ગણાય. કહ્યું કે છે પરમ મોક્ષ પરમાર્થ કરણ હરણ ભવધન,
Hello, ડેપ્યુટી કમિશનર શ્રી પરમાર સાહેબ જો અહીંયા ઉપસ્થિત હોય તો અહીંયા સ્ટેજ ઉપર આવે.
કે જે આ દ્વંદમાં દ્વંદ્વમાંથી યા તો દ્વંદ્વમાં ફસેલા જીવને એમાંથી છૂટવા માટેનો રસ્તો મળે અને એવો જે આ એક આપણો ચૈતન્યસિંહ સિદ્ધાંત છે એને બધા અનુસરી અને રઘુરામ મહારાજનું સતત આપણા પર જે ઋણ રહેલું છે અને તે ઋણ આપણે એમનું અદા કરતા રહીએ, કારણ કે એમની જે તપશ્ચર્યાનું પ્રમાણ કે આપણે જાગૃત થઈએ તો જ આપણા માટે મહત્વનું છે.
શ્રી પરમાર સાહેબ.
એટલે આપણા બધા ઉપર એવા વિરલ સંતની સદાય માટે આશીર્વાદ વરસતો રહે અને તમને બધાને ખૂબ ખૂબ આપણાને ધર્મની પ્રગતિમાં આગળ નીકળીએ એ જ અભ્યર્થના સાથે હું અહીંયા રઘુરામ મહારાજના ચરણમાં કોટી કોટી વંદન કરું છું. સ્મરણ કરુણા સાગર.
સાગર ભગવાન કી.